જે પ્રકારે અસ્મિતા આંદોલન ચાલી રહ્યું છે હું બહુ સ્પષ્ટ કહું છું કે રાષ્ટ્રધર્મ હંમેશા પ્રથમ જ હોય અને માત્ર નારેન્દ્રભાઈ હોય તો જ રાષ્ટ્રનું હિત થાય એ વસ્તુને હું માન્ય નથી રાખતો કોઈ પણ પાર્ટી હોય એના માટે હંમેશા રાષ્ટ્રધર્મ અને રાષ્ટ્ર પ્રથમ હોય છે અને એનાથી મોટું કે જે રાષ્ટ્રની અંદર બેન દીકરીઓ વિશે બોલવામાં આવે અને એ પાર્ટીના નેતાઓ એ વ્યક્તિને ન બદલાવી શકતા હોય આજે રાજપૂત સમાજ આખા ભારત દેશની અંદર સામે આવ્યો હોય અને બેન દીકરીઓના જે શબ્દો એને વિશે બોલ્યા હોય ભાજપના નેતા રાજકોટમાંથી ત્યારે રાષ્ટ્રહિતની વાત ક્યાં આયા રહી રાષ્ટ્રની અંદર હંમેશા રાજા મહારાજાઓ જ્યારે હતા અમારા રાજપૂતોના જ્યારે રાજ હતા ત્યારે પણ અને ધર્મની અંદર પણ પેલા એવું લખ્યું છે કે પછી સનાતન ધર્મની અંદર બહુ સ્પષ્ટ હરેક ધર્મ ના ગ્રંથો ની અંદર નરેન્દ્રભાઈ અને એ પણ એ રાજવીઓ આજે બેઠા એ રાજવીઓના પેલેસની અંદર બોલવામાં આવ્યું મને આ દુઃખ લાગણી થાય છે કે મયુર રાજા કે જેમના પિતાશ્રી મનોજસિંહ જાડેજા આજ હોત ને તો આવી વાત ના કરે આજે દિગ્વિજયસિંહ दिग्विजयસિંહ વાકાનેને સ્ટેટ આજે હાજર હોત તો એ આવી વાત પાકરે કે એમ કે કે પેલા બેન દીકરીઓ અને ગૌની રક્ષા પ્રથમ હોવી જોઈએ કોઈ વ્યક્તિ કે કોઈ પક્ષ ન હોવો જોઈએ રાષ્ટ્રની હિતની વાત કરતા હોય આજે એમ કહેવામાં આવ્યું કે મંદિરો પાંચ વર્ષમાં બન્યા અરે તમે રાજવી છો આપના બાપ દાદાએ અહીંયા બલિદાનો મંદિરોના રક્ષણ માટે આપ્યા છે સોમનાથ મહાદેવ મંદિર માટે અમીર સિંહજી ગોહિલ જેવા બલિદાન આપ્યા હોય અને તમે એવી વાતો કરો કે પાંચ વર્ષમાં મંદિરો બન્યા છે અરે નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા ત્યારે કેટલા મંદિરોને તોડવામાં આવ્યા ગાંધીનગર જેવા ગાંધીનગરની અંદર મંદિરો તોડવામાં આવ્યા છે એ તમને નથી દેખાતું માત્ર નરેન્દ્રભાઈની વાહ કરવા માટે અને ક્યાંક ને ક્યાંક પોતાનું પોતાના બિઝનેસને પોતાની વાર સાગર જમીનોને પરત કેમ સરકારમાંથી મેળવી એવા કેટલાય રાજાઓ છે બધા રાજાઓનું હું નથી કેતો અમુક રાજાઓ પોતાનો બિઝનેસ બચાવવા માટે હવે પ્રયાસ કરે છે અને બીજા જે સ્ટેટોએ આમાં સાથ આપ્યો છે એને પણ ક્યાંક એવી ખબર ન હોય પણ એ રાષ્ટ્રના હિતની વાત કરી હોય એટલે એમને સમર્થન આપ્યું હોય આજે રાજપૂત સમાજનો ધર્મ રાખ જેને ધર્મ માટે રક્ષા માટે કહેવાય એમ ધર્મ રથ આજે ગામો ગામ ફરી રહ્યો છે ત્યારે રાજા આવી પ્રેસ કોન્ફરન્સ કરે તે એને એક રાજવી તરીકેને સોંપતું નથી રાષ્ટ્રનું હિત કોઈ પણ પાર્ટી હોય એ કરતી જ હોય અને રાષ્ટ્રનું હિત હંમેશા મતદાર કરે મતદાર નક્કી કરે કે આ રાષ્ટ્રના હિત માટે કોણ લાયક છે સરકારમાં અને એ જરૂરી છે માત્ર ભાજપના હોદ્દેદારો

બેન દીકરીઓ ગૌરક્ષા માટે બલિદાન આપ્યા છે હમીરસિંહજી ગોહિલે શું બલિદાન મંદિર બચાવવા માટે આ પાંચ વર્ષમાં જ આપ્યું હતું એટલે જૂઠી વાતો ન કરવી જોઈએ આજે બેન દીકરીઓની વાત છે રાજપૂત બેન દીકરીઓ વિશે બોલ્યા છે

લેવા પટેલો કહી શક્યા છે બોલી ગયા છે કે આ લોકો તો ગોધરિયા છે આ પટેલો નથી તો શું કોઈ જ્ઞાતિ આ વિશે બોલવું એ યોગ્ય છે માણસ એક ભૂલ હોય માણસ વાર વાર ભૂલ થતો હોય ને એને ભૂલ ન કહેવાય એને માત્ર ને માત્ર પોતાના વિચારો કરતા હોય ને જેનો વિચાર સારો ન હોય એને ક્યારેય માફી ના હોય જે વસ્તુ છે એને આજે પણ હું આપના મીડિયા દ્વારા કહું છું એને તોડી મોડીને મૂકવામાં આવી છે અમિતભાઈ શાહ વિશે ખાલી એક વસ્તુ મુકાણી તો એની અંદર ગુનો દાખલ થઈ ગયો અને અમે આવી હજારો ફરિયાદો કરેલી છે કે આ યોગ્ય નથી આ મિક્સ કરેલું છે તો ક્યારેય સરકારે કોઈ એની ઉપર કે પોલીસે પગલા નથી લીધા નરેન્દ્રભાઈ મોદી એ પણ આવું બોલ્યા છે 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 અત્યાચાર કર્યો તમે જાણો છો પણ ક્યાંક એટલે આજના મુદ્દાને આજના રાજપૂતોના સ્મિતાને ક્યાંક ને ક્યાંક હુમરા કરવા માટે આવા નવા જૂના વિડીયો લાવી અને જે કઈ ચાલી રહ્યું છે તે યોગ્ય નથી બહુ સ્પષ્ટ કરો છો

જે કઈ શબ્દ બોલ્યા છે એ અયોગ્ય છે એને એના શબ્દ પાછા ખેંચવા જ જોઈએ એક રાજપૂત ના દીકરા તરીકે કઉ છું કે જે શબ્દ બોલ્યા છે એની એને માફી માંગવી જ જોઈએ